ગુજરાતમાં રાજકારણ એ ક્યારે કઈ સ્થિતિમાં ઊભું થાય છે, કઈ સ્થિતિની અંદર ગુજરાતની રાજનીતિ એ ચર્ચાની અંદર આવે છે એ કોઈને ખ્યાલ નથી રહેતો. ગુજરાતમાં એક વાત એવી પણ છે કે જ્યારથી આમ આદમી પાર્ટીના ચૂંટાઈને એ વર્ષ 2022માં 5 જેટલા ધારાસભ્યો આવ્યા હતા, ત્યારથી ગુજરાતની રાજનીતિની અંદર દર એક મહિને બે મહિને ગુજરાતની રાજનીતિમાં નવા ટર્નિંગ પોઈન્ટ આવતા જોવા મળ્યા છે. અને તમામ ટર્નિંગ પોઈન્ટની વચ્ચે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia એ ચૂંટાઈને આવ્યા અને એ ચૂંટાતાની સાથે જ Umesh Makwana એ પક્ષ સાથે છેડો ફાડ્યો. એક વાત એવી પણ સામે આવી છે કે ગોપાલ ઇટાલિયાની નારાજગીના કારણે જ Gopal Italia એ ચૂંટાઈને આવ્યા અને એ ચૂંટાઈને આવ્યા બાદ Umesh Makwana ની નારાજગી ખુલીને સામે આવીને એટલા જ માટે Umesh Makwana એ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો. Botad ના ધારાસભ્ય Umesh Makwana એ અનેક જગ્યાઓ પર જઈને લેખિતમાં બાંહેધરી આપતા હતા કે હું વર્ષ 2027માં આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ લખીશ, ટિકિટ લઈશ અને એ જ ટિકિટ ઉપર હું ચૂંટણી લડીશ. પરંતુ ઘટના એવી ન થઈ. સતત Umesh Makwana નું નામ એ ટીવી માધ્યમોના એ સમાચારોની અંદર એ ચાલતું હતું કે Umesh Makwana એ આમ આદમી પાર્ટીથી નારાજ છે, પરંતુ આમ આદમી પાર્ટીએ ક્યારેય એ નારાજગીને લઈને તેમની સામે ધ્યાન ન દોર્યું. જ્યારે જ્યારે નારાજગી સામે આવે ત્યારે એ મોટા નેતાઓ, પ્રદેશના નેતાઓ છે, કેન્દ્રના આમ આદમી પાર્ટીના નેતાઓ છે, આ તમામ નેતાઓ એ તેમની સાથે મુલાકાત કરે અને સમાધાન થઈ જતું હતું. હવે આપણે એવું થતું હશે કે Umesh Makwana ની ફરી એક વખત આ જ પ્રકારની ચર્ચાઓ કેમ આવી છે? Umesh Makwana ની આ પ્રકારની ચર્ચાઓ સામે આવવા પાછળનું કારણ શું? તો Umesh Makwana ની ફરી એક વખત આ જ પ્રકારની ચર્ચા સામે આવવા પાછળનું એકમાત્ર એ કારણ છે કે Umesh Makwana એ બોટાદના પૂર્વ ધારાસભ્ય અને રાજ્ય સરકારની અંદર 14 વર્ષ સુધી કેબિનેટ મંત્રી રહી ચૂકેલા Saurabh Patel તેમના નિવાસસ્થાને પહોંચ્યા અને તેમના નિવાસસ્થાને જઈ બોટાદના ધારાસભ્યએ તેમને જન્મદિવસની શુભેચ્છાઓ આપી. આપને એવું થતું હશે કે આ જન્મદિવસની શુભેચ્છાઓ આપી Umesh Makwana એ તેને અને આ વાતને લઈને શું તર્ક વિતર્ક છે? તર્ક વિતર્ક એ રીતની ચર્ચાઓ એ બોટાદ અને ગુજરાતની રાજનીતિની અંદર થઈ રહ્યા છે કે જે જગ્યા ઉપરથી ચૂંટાઈને બોટાદના ધારાસભ્ય Saurabh Patel આવતા હતા, એ પૂર્વ ધારાસભ્ય Saurabh Patel કે જેમને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે ગુજરાતની અંદર તત્કાલીન મુખ્યમંત્રી હતા એ દરમિયાન તેમની સરકારની અંદર અનેકવિધ ખાતાઓની અંદર તેઓ મંત્રી રહી ચૂક્યા છે. Saurabh Patel એ ખૂબ નજીકના ગણવામાં આવતા હતા. કેબિનેટની અંદર 14 વર્ષ સુધી મંત્રી પદ ભોગવ્યું હતું અને ત્યારબાદ અચાનક 2022ની અંદર આમ આદમી પાર્ટીના એક યુવા નેતાની સામે ચૂંટણી લડવા માટે Saurabh પટેલે મેદાન હતા અને એ દરમિયાન તેમની હાર થઈ.
Saurabh પટેલને લઈને અનેક એવી તર્ક વિતર્કો ચાલી રહી હતી, તેવામાં હવે Umesh Makwana એ જ્યારથી આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો ત્યારથી લઈને અત્યાર સુધી રાજનીતિની અંદર એ ચર્ચાઓ ચાલી રહી હતી કે શું ફરી એક વખત બોટાદની અંદર Saurabh Patel સક્રિય થયા છે કે જેના કારણે Umesh Makwana એ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો. અનેક એવી તર્ક વિતર્ક, અનેક એવી ચર્ચાઓ ચાલી રહી છે. તમામની વચ્ચે Umesh Makwana એ જ્યારથી આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે ત્યારથી સતત એ લોકોના પ્રશ્નો મામલે અવાજ ઉઠાવતા આવ્યા છે અને અચાનક જ 28 ઓગસ્ટના રોજ Umesh Makwana એ બોટાદના પૂર્વ ધારાસભ્ય, રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી Saurabh પટેલના નિવાસસ્થાને પહોંચે છે અને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ આપે છે. બોટાદની અંદર આ એક ચર્ચા એ ખૂબ ચાલી છે કે આ શુભેચ્છાઓ એ ન માત્ર જન્મદિવસની હતી, ન માત્ર આ શુભેચ્છા મુલાકાત હતી, પરંતુ આની પાછળ અનેક એવી રાજનીતિ, રાજકીય એ ચર્ચાઓ અને રાજકીય ગતિવિધિઓ તેજ થઈ છે કે Umesh Makwana એ જે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો હતો તેની પાછળ Saurabh પટેલનું નામ હતું કે પછી ફ્રન્ટ ફ્રૂટ પર Umesh Makwana હતા અને બેક ફ્રૂટ પર રમી એ Saurabh પટેલે આખો આ ખેલ કર્યો હતો. હવે આ વાતને અનેક એવી ચર્ચાઓ, અનેક એવી તર્ક વિતર્કો ચાલી રહી છે અને તમામની વચ્ચે આ મુલાકાતના ફોટા એ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જેમાં ધારાસભ્ય Umesh Makwana એ પોતાનો ફોટો એ Saurabh પટેલની સાથે મૂક્યો છે, સાથે જન્મદિવસની શુભેચ્છા આપતો પણ એક ફોટો મૂક્યો છે અને જન્મદિવસની શુભેચ્છા આપતા ફોટાની નીચે તેમણે માત્ર એટલું જ લખ્યું છે, ધારાસભ્ય બોટાદ વિધાનસભા. હવે આ ધારાસભ્ય બોટાદ વિધાનસભા જે લખ્યું છે તેમાં ન તો કોઈ સામાજિક કાર્યકર લખ્યું છે, ન તો કોઈ રાજકીય પાર્ટીનો કોઈ સિમ્બોલ છે. એટલા માટે હવે ફરી એક વખત ગુજરાતની રાજનીતિની અંદર ચર્ચાઓ શરૂ થઈ છે અને હવે આ ચર્ચા એ સૌરાષ્ટ્રના બોટાદથી સામે આવી રહી છે અને બોટાદથી રાજકીય ગતિવિધિઓ ફરી એકવાર તેજ બની છે. આપણે એ પણ વાત જણાવી દઈએ કે જ્યારથી Umesh Makwana એ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે ત્યારથી આમ આદમી પાર્ટી પણ બોટાદમાં સક્રિય થઈ છે અને આજે જ્યારે હવે આ ફોટાઓ સોશિયલ મીડિયાના માધ્યમથી સામે આવી રહ્યા છે Saurabh Patel અને Umesh મકવાણાના, એ ફોટા થકી હવે ગુજરાતની રાજનીતિમાં અનેક એવી તર્ક વિતર્કો શરૂ થઈ છે કે હવે ગુજરાતની રાજનીતિની અંદર ફરી એકવાર જેમ જેમ ભારતીય જનતા પાર્ટીના જૂના નેતાઓ સક્રિય થતા જોવા મળે છે એ જ પ્રમાણે Saurabh Patel શું ફરી એક વખત સક્રિય થયા છે? પૂર્વ ધારાસભ્ય અને રાજ્ય સરકારની અંદર રહી ચૂકેલા પૂર્વ કેબિનેટ મંત્રી આ જ પ્રકારે જો ગુજરાતની રાજનીતિની અંદર ફરી એકવાર સક્રિય થતા જોવા મળતા હોય તો કદાચ આવનારા સમયની અંદર વર્ષ 2027ની વિધાનસભાની ચૂંટણી અને તેની પહેલા આવનારી દરેક રાજકીય પાર્ટી માટેની લિટમસ ટેસ્ટ કહી શકાય એ પ્રકારની ચૂંટણી, જિલ્લા અને તાલુકા પંચાયત, મહાનગરપાલિકાની ચૂંટણીઓ જે છે એ ચૂંટણીઓમાં પણ Saurabh પટેલે પોતાના વિસ્તાર એટલે કે બોટાદની અંદર પોતાનો દબદબો યથાવત રાખવા માટે મેદાને ઉતરે તો કદાચ નવાય નહીં.
Saurabh Patel એ પૂર્વ કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે. તેઓ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, નાણાં વિભાગ, અનેક વિત્ત ખાતાની અંદર તેઓએ પોતાની જવાબદારી નિભાવી ચૂક્યા છે. સંગઠન અને સરકારનો બહોળો અનુભવ છે અને અચાનક રાજનીતિની અંદર સક્રિય થતાની સાથે જ ગુજરાતની અંદર હાલ એક ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતમાં રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ અને સાથે જ ગુજરાત પ્રદેશના એ સંગઠનની અંદર, ભાજપના સંગઠનની અંદર પણ એ બદલાવ થવાની તૈયારીઓ છે. આ તમામની વચ્ચે Saurabh Patel સક્રિય થતા હવે ગુજરાતની રાજનીતિ કોઈક અલગ દિશાની અંદર દેખાઈ રહી છે અને તમામની વચ્ચે Umesh Makwana કે જેમનો ફોટો એ Saurabh પટેલની સાથે સામે આવ્યો છે અને જેમાં જન્મદિવસની શુભેચ્છાઓ છે. દરેક રાજકીય વિશ્લેષકો અને પંડિતો કહી રહ્યા છે કે આ કોઈ શુભેચ્છા મુલાકાત કે આ જન્મદિવસની મુલાકાત નથી. આ મુલાકાત થકી આવનારા સમયની અંદર રાજકીય ગતિવિધિઓ બદલાશે, રાજકીય ગતિવિધિઓ તેજ પણ થવાની છે. અને આ તમામની વચ્ચે જ્યારે આ મુલાકાત થઈ છે, એ મુલાકાત બાદ આવનારા સમયની અંદર Umesh Makwana એ કેસરીઓ કરશે કે શું, તેને લઈને હવે સવાલો ઉઠ્યા છે. તમારું શું માનવું છે Umesh મકવાણાની આ એ તસવીરો અને Saurabh Patel એ શું ફરી એક વખત ગુજરાતની રાજનીતિમાં સક્રિય થયા છે? આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.